બોલો, આ શ્યાં ગયો હશે મારો છોકરો? બોલો, હાથ દી થઈ ગયા, ઘરે પૂછ્યા વગર નીકળી ગયો હોય, શ્યાં ગયો હોય શી ખબર. હવે હવે નક્કી મારે ઝાડિયા પાસે જવું જ હશે. હું તો ગોતી ગોતીને થઈ ગયો. લાય ઝાડિયા પાસે પેલા હેલો જાવ.
બોલો, મારા બાપાનું શું કરવું મહણિયાનું? પચાસ હજારનો મારે એપલનો ફોન લેવો તો મહણિયા ન લઈ દે, એટલે જ હું આવી આવ્યો. હાથ દીથા આવ્યો છો, જડવું જ નથી, ભલે ગોતતો હોય. ફોન ન લઈ દીધો ને, હવે છે ને મારે બાપુ બની જવું છે અને પછી પૈસા કમાઈને પછી એપલનો ફોન લેવો. જો એટલે એ આ પહેરી લઉં કાં ને કોક તમારે ડો ઓળખી જાય.
બબલી તારો મોબાઈલ, વાહ ભાઈ તેરી સ્માઈલ, બબલી તારો મોબાઈલ. હવે વિડીયો બનાવું મસ્તીનો. હે બબલી તારો મોબાઈલ, વાહ ભાઈ તેરી સ્માઈલ.
એટલે ઝાડિયા બેટા, ઓલો મારો છોકરો જડતો નથી, હાથ દિવસ ખબર તો છે તને, વહી ગયો છે.
શું છે તે હું શું કરું એમાં?
હવે શેખ ગોત તો ખરા, હવે કંઈક તો કરવું છે ને, મરી જશે મારો છોકરો.
હવે માંડ મને ફેમસ થવાનો મોકો મળ્યો છે તો આવા ભાભલા જોડ્યા, હવે મારા છોકરા ખોઈ ગયા. હા, સ્વીન રાખતા હો.
તો મારે શું કરવું બટા, એ તો કે કંઈક.
હા ભાઈ, આમ જો આગળ ઓલી છોકરી રહી ને, ત્યાં જ પોલીસ વાળા બે એને જાણ કરી કે મારો છોકરો ગોઈ ગયો.
હા હા,
હું તારો છોકરો ગોતવા નવરો હો સટે ગઈ હતી.
એવું. હા તે સારું, હાલ જાઉં.
મારે રીલ બનાવવાની હોય તને ખબર ન પડતી. નીકળી. બબલી તારો મોબાઈલ, વાહ ભાઈ તેરી સ્માઈલ. હવે મૂકું, પાંચસો લાઈક આવી જવાની.
આતંકવાદી જેવો હું ડ્યુટી કરું એ એરિયામાં છે, સાત આઠ દિવસ આવ્યો છે. હા તે વાંધો નહીં, હું ચેક કરી લઈશ. એટલે મંદિરે બેઠો. હા તે વાંધો નહીં, હાલો. આતંકવાદી અહીંયા આવે તો નહીં, પણ આ તમે કહો એટલે હું ચેક કરી લઈશ. હા વાંધો નહીં, હાલો.
એ સાહેબ,
શું છે એ ડોહા?
એ સાહેબ, મારો છોકરો ને હાથ દિવસથી ઘરેથી વયો ગયો છે, કાંઈ અતો પતો નથી સાહેબ, ગોતી દો ને મારા છોકરાને.
તો કાકા ધ્યાન રખાય નહીં.
પણ સાહેબ રાતો રાત વયો ગયો, મારે કેમ ધ્યાન રાખવી?
કેટલા વરાનો હતો?
એમ તો અઢાર વર્ષનો છે લગભગ.
તે તારો હગલો એ નાનો છોકરો ન કહેવાય, એ ઠાંઠો કહેવાય.
હો
કાકા તું એમ છો એ
પણ સાહેબ ગોતી દો ને.
એ તારો હગલો એ કાંઈ ખોવાઈ ન જાય, કાંઈ કંટાળીને વિયો ગયો હોય છે.
તો
બોલ.
હવે તો શી ખબર સાહેબ.
હા એક કામ કર, સત્તર અઢાર વરાનો
સાહેબ ગામમાં ગોતી ગોતીને થઈ ગયો હું તો.
તમારા ગામનું ઓલો ઓટલો ક્યાં છે?
ઓટો
હા અહીંયા એક કોક આતંકવાદી આવ્યો છે, અહીંયા પેલા મારે ચેક કરવાનું છે.
આતંકવાદી આવ્યો? એ તો આમ જ છે સાહેબ ઓટલો.
આતંકવાદી હે?
હા અહીંયા જ છે, બાજુમાં જ છે, આઘો નથી સાહેબ.
હા તો એવું એટલે હાલ અહીંયા ચેક કરતો હોય પછી તારા છોકરાની તપાસ કરું.
પછી સાહેબ
હા અહીંયા સાત આઠ દીથી, આમ તો તારો છોકરો સાત આઠ દીથી કા?
હા
બરોબર. હાલી આ ભેગો ભેગો જોઈ લીજે, ઈ જ નથી ને તારો છોકરો.
હાલો સાહેબ હાલો.
લાય શીખું તો ખરા, નકર આવડશે નહીં પાછું. હલીમ કલીમ કલીમ સુવા. હા હા હા, આવડ્યું હોય. હલીમ કલીમ કલીમ સુવા. હા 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 હા.
હાલો સાહેબ, હાલો.
હાલો હાલો કરે પણ આ આ બાવરા જીવામ લાવે છે, ઓટલો છે શા?
એ સાહેબ હવે જો આગો નથી, આમ જો થોડોક થોડો સામો દેખાય.
હા
પણ સાહેબ પછી મારા છોકરાને ગોતી દીજો. આ તો ગઈ થોડો મારો છોકરો હોય કઈ.
હા, પણ પેલા તું જોઈ તો લે. અત્યારે છોકરાને કાંઈ ભરોસા કર્યા જેવા નથી, ગમી ત્યાં બેસી જાય, સમજો?
એ હાલો જલ્દી હાલો.
અને ધ્યાન રખાય, મારી ઉપર પ્રેશર કરીમાં ખોટું.
હા એ હો પણ સાહેબ.
હાલ જલ્દી અહીંયા.
બોલો શું કરવું? કોઈ જોવરાવા જ ના આવતું મારી પાસે, તો પૈસા કમાવ ને. બોલો મારે એક સને પોસ્ટર બનાવવું જોઈશે મારું બાપ નામ, બસ તો ખબર પડે ને ગામના કે બાપુ આયા. હા ઈ હાથ.
એ સાહેબ કોક બેઠું છે અહીંયા.
તો કોણ બોલ્યું? ભૂત નથી થતું ને તમારું બાપ?
હે તારી જાતના આતંકવાદી, હે આતંકવાદી જ છે આ.
હે એ આતંકવાદી નથી હું
હે સાહેબ?
બમ બમ નથી ને. અરે જોવા દે મને, જોવા દે.
નથી,
કાંડો હા છે ને આતંકવાદી આયા.
હા ઓ સાહેબ છે ખરા.
અને હા ભાઈ, કમિશનર સાહેબને જલ્દી બોલાવી લઉં ગાડી લઈને, એટલે છે ને આને પકડી જાય જેલમાં.
એ આતંકવાદી નથી.
નકા તાર મૂગો મૂગો મર મર મૂગો. હાલો એ કમિશનર સાહેબ, જલ્દી ફતેપુરમાં ગાડીઓ મોકલો, આતંકવાદી મેં પકડી રાખ્યો છે. હા જલ્દી જલ્દી મોકલો, તમે ભેગા આવો ફટોફટ. હા તારી જાત
આવી ગયું આવી ગયું, એ ડોકું આવી ગયું.
ક્યાં ડોકું આવી ગયું?
એ સાહેબ મૂકતા નહીં ને.
હે આ ગુજરાતમાં શું લેવા આવ્યો?
હવે કોણ? હું ગુજરાતનો જ છું હું.
હા હે ક્યાં ગુજરાતમાં?
હા હે
હે ગુજરાતમાં નો આતંકવાદી હોય તારી જાતના.
એ હું આતંકવાદી નથી. મારતા નહીં, એ મારતા નહીં, મારતા નહીં.
હા હાચું બોલ,
જો
શું છે આ? શું
અલે
હમ હું બાપ
તારી મને તું અહીંયા શું કરે? સાહેબ આ મારો છોકરો છે.
તને એટલે તો કીધું તું કે જોઈ લીજે તારો છોકરો તારી જાતના.
એ મારતા નહીં સાહેબ.
હે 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 આવું કા કરે?
ઓય બાપા, ઓય મળી. મારા બાપુ રહ્યો ને મને ફોન ન લઈ દેતો એટલે.
હે
તે તારી મને પૈસા તો હોવા જોઈએ ને, પૈસા તો હોવા જોઈએ.
ઓય બાપા,
એમણે ફોન આવે હે તારી મને. એ સાહેબ ઓલો સફરજન નો ન ઓલો સફરજન નો આવે ઈ ફોન લેવો ઈને.
ઓય બાપા, એપલ નો.
આ હમણે કમિશનર સાહેબ આવશે ને તને ઠોકીને વહી જાય છે.
એ શું વાત કરો?
એ મારે
ઓય બાપા,
ઘર વેતો થા થા ઘર વેતો
મારે ફોન કરવો જોઈએ.
એ આવું ન કરતા.
તો હા જલ્દી આને લઈને ઘર ભેગી નો થા.
થા વેતો હાલ
મારા બુટ
અને આવા આવા નાટેક બાટેક ન કરતો ને મારી મારી તોડ નાખી.
હાલ આમ
હાલ બૂટ પહેરી.
આ લેતો જા, હાલ નીકળ.
હાલ આમ જલ્દી.
આ કમિશનર સાહેબ, એ આતંકવાદી નતો હો, ખોટું બધું ખોટું. એ ના ના, એમાં એવું હતું, એક બાપા હતો ને એનો છોકરો હતો હો. એ સોરી સોરી, તમે નીકળી જાઓ તો પાછા વળી જાઓ. સોરી સોરી, સારું હાલો. કમિશનર સાહેબે ગરમ થાય પાછો મારી માથે. જવા દે જલ્દી.